ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉઘડતા દિવસે જ કસક ગરનાળામાં ટ્રાફિક જામ અને ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર કસક ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થતી હોવાની બૂમો ઉઠતી રહી છે. ગટરનું ગંદુ પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા પારાવાર ગંદકી સર્જાય છે, જેથી રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજરોજ ગરનાળામાંથી એક ટેમ્પો પસાર થતા ફસાયો હતો, જેથી ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ પર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને હાલાકી ભોગવવાનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચોકઅપ ગટર લાઇન બાબતે સંબંધિત કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સફાઈ કરવાની તાકીદ કરી હતી. બીજી તરફ ભરૂચ પોલીસ દ્વારા ફસાયેલા ટેમ્પાને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાના પ્રયાસ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે કસક ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થતાં નક્કર કામગીરી થાય તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ગટરના ગંદા પાણી ઉભરાયેલા છે. અમે વારંવાર મૌખિક રજૂઆતો કરેલી છે, છતાં બી સફાઈ કર્મચારીઓ આવે છે અને સફાઈ કરતા નથી અને ચાલ્યા જાય છે. અમે જાણીએ છીએ કે આ પરિસ્થિતિનું વહેલામાં વહેલી તકે નિરાકરણ નહીં આવે તો અમે કાલે નગર સેવા સદન પર જઈને હલ્લો મચાવીશું. અમે જાણીએ છીએ કે આ તકલીફ એનાથી ટ્રાફિકની સમસ્યા પણ ઘણી જ ઊભી થાય છે, કારણ કે ટ્રાફિક એટલો બધો અહીંયા થઈ જાય છે કે એમ્બ્યુલન્સને પણ અવર જવર કરવામાં મુશ્કેલી પડે છે. તો આપ નગર સેવા સદનના કર્મચારીઓને, પ્રમુખને, દરેકને વિનંતી કરું છું કે આ પ્રશ્નનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે.
પુષ્કળ વાસ આવે છે. આજુબાજુના દુકાનદારો, રહીશોએ આજે હું આ માર્ગથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મને ઊભા રાખીને આ મુદ્દે રજૂઆત કરી અને એમની રજૂઆત સાંભળતા જ અહીંયાથી જ્યારે નગરપાલિકાના પ્રમુખ પસાર થઈ ગયા હતા એટલે મેં એમને પણ ઊભા રાખ્યા અને આ પરિસ્થિતિથી વાકેફ કરેલા છે કે આજે ચૌદ ચૌદ દિવસથી આ ગટરનું પાણી અહીંયા વહેતું હોય, આ રસ્તેથી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ જતા હોય, ધારાસભ્યશ્રી જતા હોય, સાંસદ શ્રી જતા હોય, એમને શું આ દ્રશ્ય નજર નથી આવતું?